આજે આ ગામ મહેમદાવાદમાં એક નવું સોપાન આપણના વચ્ચે મળ્યું છે અને ખૂબ અતિ મહત્વનું. એટલે જયનાથ કરો, આનંદ આનંદ થઈ જાય. બોલો સદારામ બાપાની. વાહ, ખૂબ જ આજે ગામ મહેમદાવાદમાં આરાધના સહકારી બચત મંડળીનો જે આજે લોકાર્પણ થયું છે, ખૂબ જ આનંદની વાત છે. કારણ કે જીવનમાં એ બચત કરવી અતિ મહત્વનું, કારણ કે કરોડો રૂપિયા આપણી પાસે હશે પણ એ વાપરતા વાર નથી લાગતી ભલામણા, પણ થોડે ધીરે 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 એની બચત કરીને સાહેબ એ મૂડી આપણને સંકટ સમયે આ મૂડી કામ આવશે. એટલે ખૂબ આનંદની વાત છે. રણાવાડા શાખા ખોડિયારનગર સમી એના મયુરભાઈ ઠાકોર બાણજ મેનેજર અને માસિક થાપણ બચત યોજના મહિનાની આ સ્કીમ મૂકેલી છે. મહિને મહિને આપણે કરકસર કરીને એની બચત કરીએ, એ બચત આપણા ભવિષ્યના બાળકો માટે કામ આવે. અને જીવનમાં આ મનુષ્યને જેવો દેહ મળ્યો ભલામણા, અને જો મનુષ્યનું દેહ જીવન આપણને જીવતા ન આવડે તો એ પશુ સમાન કહેવાય. પરમાત્માએ મોંઘો મનુષ્ય દેહ આલ્યો, એ અણમોલ ખજાનો રત્ન આપા. પણ આજે આ અમૃતભાઈને સોનાજીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમૃતભાઈને નામ આમ અમૃતભાઈ અને મને સોનાજી આમંત્રણ આપ્યું. મારે કામ તો હતું, આજે દિગંબરોની ઓલી પાલખી હતી, આજે 25 બગીઓ, પણ મેં કીધું ઘડીક આવી જઈશ. પણ ખૂબ આનંદની વાત એ કે આપણને આ ગામમાં ને ગામમાં ખેતરનું પાણી ખેતરમાં, ગામનું પાણી ગામમાં, ગામનું ધન ગામમાં રહે, ગામની બચત થાય એમાંથી તાળીયું તો પાડો ભલા માણસ.
અને નાની મોટી જે કાંઈ આપણા કામ હોય, આર્થિક, સામાજિક, આપણા સંસાર વ્યવહારના જે નાના મોટા કામ હોય, કોઈ અવસર હોય, લગ્ન હોય, પ્રસંગ હોય, રૂડો પ્રસંગ હોય, એમાં કાંઈક લોન આપણી જમા થયેલી હોય તો લોન કાંઈક આપવાની વાત હશે ને આમાં તો સમદરવેન? હા, લોન પણ આમાંથી મળશે. પણ અને તમારી બચતથી કે 5 ગણી લોન આપશે, એટલે લોન અને ભેળું કરજો, બચત કરજો તો મળે. નકે રવિ સાહેબે કીધું છે એક ભજનમાં કે દીધા વગરનું ક્યાંથી પામશો? દેવું હોય તો ભઈલા અહીં દઈને જાજુ, પછી કાંઈ મેળ પડવાનો નથી પ્રમુખ. અને આ તો ખૂબ આપણા મહેમદાવાદના આંગણે ખૂબ એવો એક રૂડો આ યાદગાર આપણી શાખા ખોલી છે સોનાજીભાઈના દીકરાએ અમૃતે, એને આપણે બધા સાથ સહકાર આપીએ અને કરકસર કરીએ. કરકસર, કરકસર તેવડ છે. એ ત્રીજો ભાઈ આપણી ગાંઠ ભાષામાં કહી દઉં, તેવડ છે ને એ ત્રીજો ભાઈ ખબર નહીં પડે તમને. આજે 500 જમા મહિને કરાયા, 1000 કરાયા, એમ કરતા કરતા એ સમય જાતા એક એવું આપણી પાસે ભંડોળ ભેળું થઈ જશે ભલામણા. અને એમાંથી જે કાંઈ આપણે કરવું છે એ રૂડા પ્રસંગો થશે. અને બીજું કે અમારી પાસે તો આ કાંઈ નથી મહિને મહિને, પણ જે તમે આજથી કરીને જે તમારા દોષ દુર્ગુણો છે, વ્યસનો છે, બીડી પીતા હોય તો બીડી મેલી દેજો ભલામણા આજથી કરીને. જે કાંઈ નાના મોટા વ્યસનો છે, વ્યસનોને એ તિલાંજલિ આપીને, વ્યસનો ત્યાગીને આ બચત કરવાનું કરજો ભલામણા. આ બચત એક એવી મૂડી છે અને તમારું શરીર પણ સારું રહેશે. કીધું છે પહેલું સુખ તે દાંતે ન રહ્યા, પહેલું સુખ તે તંદુરસ્ત કાયા. શરીર સારું હશે તો આપણા બાળકો સારા થશે, નહીં નિર્વ્યસનો થશે. અને બાળકોને, દીકરા દીકરીઓને, મારી માતા બહેનોને વિનંતી કરો કે દીકરા દીકરીઓને એક સમાન ગણીને ભણાવજો. શિક્ષણનો યુગ ચાલે છે અને આ બચત કરજો. બહેનોને કહું કે શાકભાજી લેવા જાઓ ને તો 50 નો લેવો હોય તો 40 નો લઈને 10 રૂપિયામાંથી અને આ મંડળીમાં બચત કરજો. આ તો બહેનાનું કામ છે. અને પછી તમે યાદ કરશો કે લવિંગજી વાત સાચી કરતા હતા હો. એ વર્ષે, 2 વર્ષે, 5 વર્ષે તમારું એ મૂડી રીને એ તમારે કામ આવશે. એવી બચત મંડળીનો, એ આરાધના બચત સહકારી મંડળીનું આજે લોકાર્પણ કર્યું છે. મને બોલાયો, મારું સ્વાગત સન્માન કર્યું એ બદલ આપનો સરપંચ ભાઈ આદમભાઈ બધા, કાનજીભાઈ બધા બેઠા, આ માજી સરપંચે બેઠા અને બધા ઘરામાંથી કહેજો ભાઈ બચત કરો આપણી.